અમારી આ મિટિંગનો દોર અમે જુદા જુદા ઝોનમાં અમારા જિલ્લાના જે મહત્ત્વના આગેવાનો છે એની એક કેટેગરી બનાવી છે અને એ કેટેગરી વાઇઝ ક્યાંય સો, સવાસો, ક્યાંય દોઢસો વ્યક્તિઓ સાથે સીધું ઇન્ટરેક્શન, સીધો વાર્તાલાપ, જે લોક પ્રશ્નો છે એ સંદર્ભની માહિતી મેળવીએ છીએ. અમારું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે શું શું કરવું જોઈએ, કેટલીક અમારી અપેક્ષાઓ છે એમની ચર્ચા કરીએ છીએ. કેટલીક ચેલેન્જીસ અમારા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કામ કરતા આગેવાનોની છે, તો એની પણ અમારા સાથે વિચાર વિમર્શ થાય એ દ્રષ્ટિથી રાજ્યના જુદા જુદા મથકો પર રોજના ચાર પાંચ જિલ્લાઓના આગેવાનો સાથે મિટિંગો થાય છે. ઉત્તર ગુજરાતમાં અમે મહેસાણા ખાતે મળ્યા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની ચર્ચાઓ કરી. ભરૂચમાં અમે ભરૂચ, નર્મદા વગેરે સાથે ચર્ચાઓ કરી. આણંદના અંદર મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ. વડોદરામાં વડોદરા શહેર અને જિલ્લા સાથે ચર્ચા કરી. એના ભાગરૂપે આજે અમે rajkot છીએ, ચાર જિલ્લાઓ આજે રાજકોટમાં, આવતીકાલે અમરેલીમાં ચાર જિલ્લાઓ સૌરાષ્ટ્રના, એ રીતે ચર્ચાઓ કરવાના છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ બે દિવસ પહેલાં મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ viral થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના પચાસ ટકા તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. રાજ્યમાં આપણું ગુજરાત ક્યારેય કોઈ તમાકુ ખાય ને તો પણ એને વ્યસનની દ્રષ્ટિથી જુએ. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવે. આ આપણું ગુજરાત નહોતું. આપણું યુવાધન બરબાદ થશે. ભાજપને ધન સંગ્રહ કરવું છે, પૈસા લેવા છે, વોટ બેંક માટે ગુંડાઓને ખુલ્લી ખુલ્લી છૂટ આપવી છે. કરોડો કરોડો રૂપિયાનો, જે બે દિવસ પહેલાં એકસો વીસ કરોડ રૂપિયાનું કોકેન કચ્છમાંથી પકડાયું, ત્યારે આ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે, પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી. અસામાજિક તત્વોના લાભ લઈને એમને ખુલ્લો દોર મળે છે. પરિણામે રોજે રોજ જેની તમે કલ્પના ન કરી શકો, કોઈ પાંચ વર્ષની, કોઈ સાત વર્ષની ફૂલ જેવી દીકરી, એના પર ક્યારેય કોઈની નજર બગડી જ ના શકે, રાક્ષસની પણ. આવી દીકરીઓ પર બળાત્કાર થાય અને ક્યાંય ને ક્યાંય ભાજપની વિચારધારા નીકળે. દાહોદમાં જે બક્ષીપંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો. ચાણસ્મા વિસ્તારમાં, મહેસાણા જિલ્લામાં જે એક નાની દીકરી પર, પુખ્તવયની થઈ પણ નહોતી, એના પર જે બળાત્કારો થયા એમાં યુવા ભાજપનો હોદ્દેદાર નીકળે, મહામંત્રી નીકળે. એનો ક્યાં લઈ જવા માંગીએ છીએ આપણે? બે દિવસ પહેલાં એક આશ્રમ શાળામાં અનેક દીકરીઓ સાથે ગેરવર્તાવ, એની છેડતીનો કિસ્સો બહાર આવ્યો. કોણ જવાબદાર આના માટે? શું સરકારની ફરજ નથી કે આવી આશ્રમ શાળાઓ જ્યાં દીકરીઓ હોય ત્યાં નજર રાખવી જોઈએ? સુરેન્દ્રનગરમાં આપણા પાડોશમાં ગઈકાલે અમારા અમિતભાઈ ચાવડા જઈને આવ્યા. આવતીકાલે ગેનીબેન ઠાકોર પણ ત્યાં જવાના છે પરિવાર પાસે. નાની દીકરી ઠાકોર સમાજની, એને એની ઉપર અત્યાચાર થાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. અતિવૃષ્ટિમાં ખેડૂતો ખૂબ પરેશાન થયા છે. અમારા પાલભાઈ આંબલિયા આપને વારંવાર એની વિગતો આપતા રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ જે થઈ હતી એનો સર્વે થઈને પૈસા હજી સુધી એમને મળ્યા નથી. આ પૈસા એમને મળી જવા જોઈતા હતા. ખૂબ મોટા પાયે નુકસાન થયું હોય ત્યારે બે હેક્ટરને જ શા માટે ભાઈ? જેટલું નુકસાન એટલું વળતર. આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં એ જ થતું હતું, જેટલું નુકસાન એટલું વળતર. પાકની બાબતમાં પણ કહે છે કે વૃક્ષોમાં કેટેગરી, આ વૃક્ષ હોય તો જ મળે વળતર, આ વૃક્ષ હોય તો નહીં. નાના મોટા વેપારીઓને નુકસાન, વળતર નહીં. માણસોના ઘર ઝૂંપડા તણાયા, કોઈ પૂરું વળતર નહીં. પશુધનનો નાશ થયો, કોઈ પૂરું વળતર નહીં. દરેક જગ્યાએ ભાજપનો ભ્રષ્ટાચાર. વર્ક ઓર્ડર લેવો હોય તો ટકાવારીના ચેક આપો, સીધા ભાજપમાં ચેક જમા થયા પછી વર્ક ઓર્ડર કામનો મળે. ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કઈ પ્રકારનું ચંદા દો ધંધા લો, આ પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં વ્યાપક ચાલ્યો છે અને પરિણામે શું થાય છે? આપણો આ રાજકોટનો ડામર રોડ તમારા મિત્રોમાંથી કેટલાએ કેમેરાની આંખે બતાવ્યો.
કરોડો રૂપિયાનો હમણાં બનેલો ડામર રોડ, એના સીધા પોપડા ઉખડી જાય, કોઈ જવાબદાર નહીં આના માટે. નવું બનેલું એરપોર્ટ તૂટે, કોઈ જવાબદાર નહીં આના માટે. અમદાવાદમાં ચુમ્માલીસ કરોડનો બનેલો બ્રિજ, એના તોડવાના એનાથી ડબલ પૈસા. આ ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે, એના પરિણામો છે. આપને રસ હશે, પરંતુ હજી અર્લી ટ્રેન્ડ ચાલે છે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી બાબતનો. બપોરે એકાદ વાગ્યા આસપાસ ક્લિયર પિક્ચર થયા પછી એના પર જરૂર રિએક્શન પણ પક્ષ તરફથી આપીશું. હું વિનંતી કરીશ માનનીય મુકુલ વાસનિકજીને કે આપણને સંબોધિત કરે.